દિવાળીના દિવસોના ઉજાસ પર્વની રેડક્રોસ ભાવનગર દ્વારા શરૂઆત કરવામાં આવી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગર દ્વારા દિવાળીના ઉજાસ પર્વની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે શહેરના જરૂરિયાતમંદ પરિવારને કપડાં, રમકડાનું કલેક્શન કરીને વિતરણ કરાશે. થેલેસેમિયા હિલ થેલેસેમિયા, હિમોફિલિયા, કેન્સર અને કિડનીના રોગોના બાળકો અને તેમના પરિવારજનો દ્વારા રંગબેરંગી કોડિયા બનાવવામાં આવ્યા છે, જે કોડિયા રેડ ડેકોરેશન અને તેમની સાથે દિવાળીના ફટાકડા ફોડવાનો કાર્યક્રમ અને રેડક્રોસના શુભેચ્છકો સાથે ભોજન સમારંભ પણ યોજાશે. દિવાળી નિમિત્તે જુનિયર રેડક્રોસના બાળકો દ્વારા પણ કોડિયા ડેકોરેશન કરશે. અલંગના મજૂરના બાળકો માટે રેડક્રોસ દ્વારા વિનામૂલ્યે ચલાવવામાં આવતા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરના બાળકો દ્વારા પણ રંગબેરંગી કોડિયા બનાવવામાં આવ્યા હતા. આમ દિવાળીના તહેવારોમાં ઉજાસ પર્વમાં જરૂરિયાતમંદને યથાયોગ્ય મદદ કરવાનો અને તેમના આનંદ અને ઉત્સાહ લાવવા પ્રયાસ કરવામાં આવશે.
મને ગીતાબેને
જા.
મને ગીતાબેને
જા.
મને ગીતાબેન.